હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધાય મિત્રો મજામાં જ હશે ને મોજમાં જ રહેવાનું હોય મિત્રો. સવાર સવારમાં આજે આપણે મસ્ત દુકાનેથી બ્લોગનું સ્ટાર્ટ કરી દીધું છે અને જોરદાર બ્લોગ બનાવવાનો છે આજે આપણે. અને મિત્રો, તો બધા મિત્રોને સવાર સવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો, તો આજે છે ને સવાર સવારમાં કંઈક અલગ જ રોનક છે. અને સવાર સવારમાં શું હોય મિત્રો, આપણે દુકાન એવું હોય, સવાર સવારમાં મસ્ત જેઠાલાલના ફાફડા ને જલેબી. તો મુકેશભાઈ.
હા ભાઈ.
શું છે, ફાફડા જલેબીને આપણે બની ગયું છે?
ચાલુ જ છે, જો આપણે હેમલભાઈ બનાવે અત્યારે.
અમલભાઈ કારીગર થઈ ગયા?
હવ, જોવો તો તમે એ બનાવી, તમે જાવ જોઈ.
એમ?
હા.
તો ચાલો વ્યુઅર્સ, તમને બધાને મસ્ત જોરદાર ફાફડા ને જલેબી બતાવી દઉં.
હા.
અને નવા કારીગર આવ્યા છે અમારે જામનગરથી, તો એને તમને અમે મુલાકાત કરાવીએ. જોઈએ ચાલો. તો આ આપણે છે ને મસ્ત મસ્ત જલેબી છે. ઓહો, જલેબી મુકેશભાઈ જોરદાર બની છે. તો મિત્રો, આ આપણી હતી જલેબી. ને હવે હું તમને બધાને ખાસ બતાવું અમારા ફાફડા. તો આ છે અમારે મસ્ત મજાના ફાફડા.
બનાવ બનાવે, તું બનાવ, ઘર ચાલુ એટલે આવી જાય. ચાલો બનાવે હો.
તો છે ને મિત્રો, ફાફડા ને જલેબી બે બે વસ્તુ તમને બતાવી. હવે છે ને અમારા નવા કારીગર ફાફડા બનાવે છે, તો એ હું તમને બતાવું, જોઈ લ્યો. શું છે હેમલભાઈ?
જો બનાવ્યો.
જો અમારા હેમલભાઈ છે. હેમલભાઈ, બધા મિત્રોને ગુડ મોર્નિંગ તો કહી દો.
Good morning, good morning, Mahadev Har.
હા, તો જો હેમલભાઈ મસ્ત મજાના ફાફડા બનાવે છે, જો આ રીતના. અને આમ તો શીખે છે પણ કારીગર થઈ ગયા છે હવે. જો આ રીતના હેમલભાઈ મસ્ત ફાફડા બનાવે છે અહીંયા, જોરદાર ગરમા ગરમ બને છે. તો બધા મિત્રો આવી જાય હો ખાવા પછી.
મોજ કરો, આવા જ દિયો.
જામનગરથી અતુલભાઈ ને બધા આવશે ફાફડા ખાવા.
કાંઈ વાંધો નહીં, ભલે આવે.
હે?
શું ચાખશે આપણા હાથના.
તમારો ફ્રેન્ડ સર્કલ બધું તો આમંત્રણ દઈ દે ને બધાને.
હો, આપી જ દિયો, કાંઈ વાંધો
તો જો મિત્રો, આ રીતના મસ્ત હેમલભાઈના હાથના ફાફડા બને છે જોરદાર. અને હેમલભાઈ, તમે તો કારીગર થઈ ગયો.
હો, કારીગર તો થવું જ પડે ને.
ભાઈ, ફાફડા ને જલેબીની આરે શું આપો?
સંભારો, મરચા, કઢી.
હા, આ ભાઈ મરચા આપો તમે. પછી આ સલાડ છે.
હા, સલાડ.
આ સલાડ છે. તો આવું છે અમારે હેમલભાઈ છે ને, ફાફડાની આરે મરચાં, સંભારો, સલાડ જોરદાર, ચટપટું હોય હો જોરદાર, અને કઢી એવું બધું આવે છે. તો જેઠાલાલના ફાફડા જલેબી ખાવા હોય તો અહીંયા જેઠાલાલ નથી પણ હેમલભાઈ છે. તો હેમલભાઈના હાથના ફાફડા જલેબી ખાવા બધા મિત્રો આવી જાજો, બરોબર ને હેમલભાઈ?
બરાબર હો.
જો હેમલભાઈ શું કહો છો, બધા આવી જાય?
બધાય આવી જાજો.
હા, તો મિત્રો ચાલો બધા આવી જજો અમારા ફાફડા ને જલેબી ખાવા. ઓકે.
હાલો મિત્રો, આજે મસ્ત મજાનો બ્લોગ ભાવેશે દુકાનેથી સ્ટાર્ટ કર્યો હતો અને હવે અમારો વારો આવ્યો છે અને દુકાનેથી બ્લોગ સ્ટાર્ટ કર્યો. એમાં મસ્ત મજાના હેમલભાઈના ફાફડા ગાંઠિયા આપણે જોયા અને જોઈને તો આપણે ખાવાનું જ મન થઈ જાય એવા મસ્ત મજાના ગાંઠિયા બનાવતો હતો. હેમલભાઈને હવે મસ્ત બધું આવડી ગયું છે, તો હેમલભાઈ થઈ ગયા છે કારીગર. કોઈને હેમલભાઈના હાથના ગાંઠિયા ખાવા હોય ને તો આવી જાજો. અને આપણે વિવેકભાઈ જો અહીંયા લેસન કરવા માંડ્યા છે, નિશાળેથી આવીને લેસન કરવા માંડ્યા છે ને વિવેકભાઈ?
હા હા.
લેસન આજ થઈ જાય તો રવિવાર ઉપાધિ નહીં ને ત્યાં કંઈક ને કંઈક કામકાજ હોય તો પપ્પાને ટેકો દેવા. અને કાલે આપણે નવું કામ કર્યું છે, એ કામનું ફિટિંગ કરવાનું હોય.
હે એ ફિટિંગ ને તું કરે ને ઉપાડીને આમ ધુસ ધુસ ધુસ.
હા હા, આપણે માનસીબેનની તબિયત થોડીક સારી નથી એટલે જો હજી આરામથી હોતી છે.
અહીંયા આ બેન તો આ ઊંધું, હાજી ઊંધું માથું નાખીને ઉતા હે ઊંધે માથે.
હા,
अपने तो घोड़े बेच कर सोए है, बड़ो सिक्के भी घोड़े बेच कर सो गए।
<laughs> અને જો બા બેઠા છે,
હા, કપડા ઘડી કરી લઈ બેન ચશ્મા.
रेबन वाला चश्मा पहने, રેબન વાળા ચશ્મા।
રેબનવાળા ચશ્મા પહેરી બેઠા છે. તે મોતિયાનું ઓપરેશન,
બાર ઓપરેશન કર્યું છે એટલે બહાર ક્યાંય નીકળે નહીં પવન.
બેઠા બેઠા કપડાં ઘર.
ઘરમાં બેઠા બેઠા લુગડા ઘડીને એવું કરી દે.
હા, જી થાય કે ટેકો. અને જો આપણે છે ને મસ્ત મજાનું કામ બનાવ્યું ને હું તમને બતાવું કે આપણે છે ને જારીમાં હજી કલર કરવાનું કામ હાલતું હતું ને, એ કામ આપણે છે ને મસ્ત મજાનું કમ્પ્લીટ થઈ ગયું. જરાક ચંપલ બંપલ પહેર લે, એમ મોજા પહેર્યા ને બગડી જાય. જો આ છે ને આપણી જારી, આ જારીનું કામ બનાવ્યું જો મસ્તીનું, બધી જારીમાં કલર કામ થઈ ગયું છે પૂરું. જારી પણ છે બાયણા જેવડી, દેખાય ફ્રેન્ડ? જો જો આ બધી જારી છે, એમાં પેલા અસ્તર દીધું જો પીળા કલરનું, અને પછી આપણે આ કાળો કલર કર્યો. કેટલી છે જારી આપણે ગણી લઈ, 1 2 3 4 5 6 ને આ 7, 7 જારી છે. જો 7 જારીમાં કલર થઈ ગયો છે મસ્તીનો, ડબલ ડબલ હાથ માર્યા છે કલરના. હવે આપણે છે ને ફિટ કરવાની છે બધી બારીમાં, અને લુહારભાઈ આવશે એ ફિટ કરી દેશે. અને બનાવી આપણા ગામમાં જ છે, એ મસ્તીની બનાવી દીધી અને મસ્તીની હવે આપણે ફિટ કરી લેવાની રહેશે. અને અહીંયા વિવેકભાઈનું લેસન એ કન્ટિન્યુ ચાલુ જ છે. તો હવે આજે આપણે રસોઈ બનાવવાનો ટાઈમ ધીરે ધીરે થવા માંડ્યો છે. 5:30 વાગ્યા સાંજના 5:30 વાગે ને એટલે જરાક વાર થાય ને એટલે હમણાં અંધારું, 6 વાગે ને એટલે હાવ દી આથમી જાય, એટલે આપણે રસોઈ પાણી ને બધું વહેલું બનાવવા માંડવાનું હોય. રીતે બપોર પછી ચા નાસ્તા હમણાં કર્યા કાબા.
હા, ચા નાસ્તો કરીને કપડાં ઘડી હાથમાં લીધા.
તારા રસોઈનો ટાઈમ થઈ જશે.
ટાઈમ થઈ જશે, હું શાક સુધારીશ.
હા, અને અહીંયા કેને હસવું આવે છે?
મને.
એમને?
હા હા.
હસે એનું ઘર વસે.
હા, એ પાછું કોઈ દી નાખશે.
<laughs> જેનું ઘર વસે ને એ પાછો કોઈ દી ના હસે કા?
હા.
તો હાલો મિત્રો, આપણે રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો છે અને રસોઈમાં છે ને આજે આપણે થોડું ઘણું બપોરનું પડ્યું છે અને થોડું ઘણું આપણે કંઈક બનાવવાનું છે. તો થોડો ઘણો બનાવવામાં છોકરાઓની ડિમાન્ડ હતી દાલ ફ્રાયની. તો જો આપણે દાલ ફ્રાયનો મસાલો ચડે છે, આપણે વઘાર દઈ દીધો છે મસ્ત મજાનો. જો વઘાર કેવો મસ્ત છે. અને અહીંયા આપણી દાળ બાફલ છે તૈયાર કમ્પ્લીટ. અહીંયા આપણા ભાત બાફલ છે તૈયાર કમ્પ્લીટ. અને આપણે હવે છે ને વઘાર કરવાનો છે, તો દાલ ફ્રાયનો વઘાર કરી લઈ, પછી આપણે ભાત બફાઈ ગયા છે તો ભાતને આપણે જીરા રાઈસ અને દાલ ફ્રાય એમ બનાવીએ છીએ, એટલે જીરું મૂકીને વઘાર કરવાનો રહેશે. તો દાલ ફ્રાય અને જીરા રાઈસ બનાવીએ છીએ. તો દાળ બફાઈ ગઈ, આદુ મરચાં લસણ ડુંગળી બધું નાખીને મસ્ત મજાનો આપણે વઘાર કરી દીધો છે. તો એ વઘારની સુગંધ એટલી મસ્ત આવે છે. અને આમાં જો ક્યાંક આપણે હજી દાલ ફ્રાય મસાલા છે એને નાખવાનો રહેશે. અહીંયા છે જો જો આ છે આ દાલ ફ્રાય મસાલા, એમાં આપણે નાખવાનો રહેશે. નો પેડ પ્રમોશન. અને મસ્ત મજાની આપણે દાલ ફ્રાય બનાવી લઈ. ઠંડી ઠંડીની સિઝન આવી ગઈ છે, એટલે ઠંડી ઠંડી રાતમાં ગરમા ગરમ દાલ ફ્રાય ને જીરા રાઈસ ખાવાની બહુ મજા આવે. તો અમે બનાવ્યા છે આજે. બાકી રોટલીને શાક ને થોડુંક બપોરનું હતું એટલે પછી થોડુંક આવું કરી નાખ્યું એટલે અસલ આવેલું. તો હાલો, જે કોઈ મિત્રોને દાલ ફ્રાય જીરા રાઈસ ખાવા હોય એ આવી જાજો. હજી કમ્પ્લીટ બની અને રેડી થઈ જશે તો હું તમને જરૂરથી બતાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. જો મસ્ત મજાની આપણી દાલ ફ્રાય કમ્પ્લીટ, બહુ મસ્ત છે જો ફ્રેન્ડ્સ. બહુ ખાટ નથી રાખી, પીવી હોય ને બધાને એટલે. અને આ આપણા જીરા રાઈસ એ કમ્પ્લીટ, મસ્ત મજાના જીરા રાઈસ અને દાલ ફ્રાય બે કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે આપણે બધાને જમવા દઈ દઈશું.